ધરતીનો ધણી જ્યાં જ્યાં બેઠા મારો ખેતલો, જગ વિસારા થાય નહીં. અરે રે રાજા બાપાની મેઢમાં બતરી બોલવાની કહેવાય મારો ખેતલો. હાલ બાપા હાલ.
મારો મોતીલો જગતમાં તારા નોમના પ્રસાદ. હે ફુફાડા મારતો હાલ્યો આવો બાપો, અને ફૂલવાદી લાલ વાદીની પટ્ટી ઉપર આવી.
અવની મારા ગોગાની રોમ બોલું.
ભલે બાપા ભલે
ગિરીશભાઈ, આવનારના મહેમાનને હું એવું બોલું છું, સારું થશે, સારું થશે એવું બોલું છું.
ભલે ભલે બાપા
આ પબ્લિક ટરર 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 જોઈ રહી છે.
ખમા
આજુબાજુના કદાચ મહેમાનો આવેલા છે, મારા દેવના મહેમાન થઈને આજ આવેલા છે. હવ માતા હવ દેવ આશી બોલીને જઈ છે. પણ ગિરીશભાઈ, કદાચ એવું બોલું છું, કદાચ તમારા હડા બાર થયેલા છે અને એક વાગવામાં ટાઈમ બદલાઈ જશે, કલાક અડધો કલાક પછી.
ભલે
હજી પવન હજી અસલ આવ્યો નહીં, પોદળું હલતો નહીં.
નહીં. હાચું હાચું બાપા,
કદાચ હું મહારાજ એવું ભાડી રહ્યો છું, કદાચ ગિરીશભાઈ આજના કદાચ હડા બાર થયા છે, બે હજાર પચીસ થઈ છે. અરે એનો આંકડો થાય છે હડા બાર, ગણવું જ ગણી લો.
હાચું બાપા.
કદાચ
ખમા તમને.
બે હજાર છવ્વીસ આવે અને ઓય અસલ પવન આવે, એ લેબડો હલતો અને લેબડો ધૂણતો હશે.
જય તારી વિશ્વા તારો, વિશ્વા તારો.
ભાઈ કદાચ સમય આવશે તો કદાચ આ તર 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 કદાચ પબ્લિક જોઈ રહી છે, કદાચ ઓય છોકરાએ પોણીએ બધાને પાયું છે, એનું મારે વળતર આલવાનું છે. રાજુભાઈ મજા થશે, કદાચ ઓય દેવના લાયા હશે એને મજા થશે, આવ્યું હશે એને મજા. શૂટિંગ વાળા ભાઈ તારું એ સારું થશે, રાજેન્દ્રભાઈ ગાવકને મજા થશે.
ભલે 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 ભલે
પણ મારે જે કહેવાનું છે ગિરીશભાઈ, હોય તો કદાચ તમારો મહેમાનનો સુવાજ જબરી બેઠી છે, કદાચ તખલા જેવી દેવ છે, પણ હજારો લાખોમાં કદાચ તમને ફેવરે.
ભલે ભલે ભલે
ગિરીશભાઈ એક સમય ઓહો હતા દિવસે, તમારો મારો કદાચ બીજી વખત કદાચ સંબંધ હશે.
ખમા બાપા
બે હજાર છવ્વીસ આવે ગિરીશભાઈ, અને કદાચ તમારો મારતાનો જહુ આગળ કદાચ સિકોતર એક ઓરતો પડ્યો છે. હમી કંકુતરી જોઈને કે અને ઓરતો હું એવું પૂરો કરી આલો હોવાથી ભાઈ મહેમાન કે ભાઈ આજે કદાચ કોઈના ભગવાનના ઘેર, કદાચ કોઈ દેવના ઘેર ગિરીશભાઈ કોણ હતા હું હતા ખબર નહીં, પણ બે હજાર છવ્વીસમાં જેવી ફોટામાં કદાચ હોનાનું જોયું છે અને એવો બે હજાર છવ્વીસમાં પંચ વચ્ચે બોલીને જોઉં છું.
ભલે ભલે
અને કદાચ કોઈ એવો મોટિયાળો, કદાચ કોઈ મોણા એવું કે ગિરીશભાઈ મારો હોનાની પાઘડી પહેરાવી છે અને આવો શબ્દ ના બોલો અને પાવડે આ ત્યાં પૂરો કરી આલે એવું માતા બોલીને જોઉં છું.
ખમા કે તો લડતો લડતો આવે તો લાડ લડતો આવે મારો ખેતલો રમવા આવે મારો ખેતલો રમવા આવે. જય હો જય હો બાપાની. એ મારા હયાનું બાદળિયું આવે મારા હૈયાની માળા આવે એ તો રમતો રમતો આવે એ તો લાડ લડાવતો આવે.
ગિરીશભાઈ કદાચ આ ફૂલ છે, ફૂલના હવા નથી ખબર હું ગિરીશભાઈ સિકોતર ચડે
ભલે ભલે
કે કદાચ સમસણે કોઈના મોણા ઉપર ચડે એવું ખબર હતી, પણ આપણે ભાગ પાડે એટલે દેવને કદાચ આપણે ભાગ પાડીએ છીએ કે ભાઈ ગિરીશભાઈ છે એટલે આ છે, ફલાણા ભાઈ એટલે આ છે, પણ દેવ તો એક જ છે.
ખમા ના
ઓય જો હતો કાશી જો તો એક જ છે, દીવો તો એક જ થાય છે ને ભાઈ.
ભલે ભલે
તો એમ કે હું પોણીને દીવો કરું છું, પોણી કરનાર તો જતા રહે.
જતા રહ્યા.
એટલે હવનું સારું થાય. ખૂબ મજા બોલું છું. સમય કદાચ પૂરો મારો રોંગ કરશે અને આ બોલીને જોશું એમાં કદાચ પાછળ કરી આગળ નહીં કરવા દઉં,
ભલે ભલે ભલે
એટલે મારો રોમ પૂરો કરશે. આવી આવી ભગવાન તમારી વેળા લાવશે અને આવું ને આવું કરતા રહેજો. દેવ પાછળ કદાચ ટાઈમ લાગજો, મોણા પાછળ નહીં આલો તો દેવ તમારો ટાઈમ લાગશે ભાઈ. મોણા તો આજ ખાઈને જતું રહે ને કાલ કે લાડવા હતા ને પેડા આવા હતા ને એમ કરશે, પણ દેવ એમ કે છે તેની તાકાત નથી, મારો દીવો આવ્યો છે. અડધી રાતે બૂમ પાડશો અને દેવ આવીને ઊભું રહેશે. એટલે આપણે લડવાનું છે દેવ હાથે, અને આપણે દેવ આપણને જીતાડવાની તાકાત એની છે.
એટલે ખૂબ મજા બોલું છું.
ભલે ભલે ભલે.
એટલે સારું થશે, ભુવાજીનું સારું થશે.
ખમા.
કદાચ ટાઈમ કાઢીને આવ્યા છે અને આ મોનવીઓ મહેમાનને કદાચ સારું થશે કે ભાઈ અત્યારે આટલી આટલી રાતના ઉજાગરા કરવા, આટલા આટલા દેરણોર જવું અને આવવું દેવના કમમાં, એટલે ખૂબ મજા આવીને બોલું છું.
બેટરી ચાર્જર બધું ક્યાં પડ્યું? બેગમાં પડી ચાર્જમાં મૂકેલું ઉપર ક્યાં? મોબાઈલ છે ને એવું હોય. હા, તો ઉપર મૂકો ને બેટરી બેટરી ચાર્જિંગમાં મૂકી દે તો ગાડી થોડી આગળ દબાઈને થઈ જાય. પ્રોગ્રામ પતે ને એટલે હું ઉઠાડી દઉં, બરોબર?
પણ કદાચ આ ગામથી ઘેર ના મૂકવા આવું અને તમારો વાળ હુક્કો તુક્કો લીલો લીલો પણ હુક્કો કરવા દઉં તો હું મહારાજ નહીં આજની તારીખમાં ચોવીસ કલાક સુધી જવાબદારી મારી, તોય તમને તકલા ઓગળા જેવો તકલીફ નહીં થવા દઉં એવો હું સારું બોલું છું, ખૂબ મજા બોલું છું.
પેલા ભાઈને બોલે ચાર્જરનું એડેપ્ટર ને આપી દે. હા, ગાડીમાં આગળ ખૂણામાં દબાવેલું, બરોબર? હા, તો આ સાઉન્ડ વાળો તો બોલે ચાલો. તો ભાઈ નંબર બોલ. કોનો? પેલા નીચે બોલે. મારા ફોનમાં કોઈ અસર
પણ આવો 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 મારી હમીર કકુના મેઢની માતા આવો. પણ એ મહા એ મહા આવો આવો મારો વાલો વિહામો. એ મારી પણ ગિરીશભાઈ આજ મધરી રાતમાં આજ મારી સાવટ કારકાના મધરે પણ કદાચ તમારા બળવાને આઠમનું ભાતું આલ્યું હશે તો તમારી સાવણ જૂઠું બોલશે નહીં. મારી પણ મારી કકુના વહોડા લુખા અરધી રાતે જગારી બેટા મને બેઠા કદાચ જો તારો ચૂલો નંદાય તો તારા બાપની દીવી ભૂખાઈ જા. હા મારી હા. ભલે ભલે.
ભાઈ ગિરીશભાઈ, તમારી સિકોતર હું આવી લે, તમારી કયો મારી કયો બધાની એક છે, મોનહીની દેવ છું. હા, હું ઘરાણી સિકોતર છું.
કેમ કેમ
ભાઈ ખૂબ મજા બોલું છું ને બે ડગલો મોર રહું છું ગિરીશભાઈ, અને આ સિકોતર કદાચ મોરવી થઈને ફરું છું એટલે ખૂબ મજા છે, ખૂબ મજા. આવનાર મહેમાનને ખૂબ મજા બોલું છું ગિરીશભાઈ. કદાચ બુવા ભક્તો કદાચ નોમ નહીં આવડતો ને કદાચ નોમ દિલથી લઈ લઉં છું એટલે ખૂબ મજા તમને બધાને બોલું છું. કદાચ હું સિકોતર એવું બોલી રહી છું,
ખમા ખમા
મારી દેવી આશીએ બોલતા જજો, મારી સિકોતર ભેડી રહેતી હે. હવના પારખો કરજો, કદાચ દેવના પારખા ના કરતા એવું બોલું છું. મોનવીય કદાચ ગોડાસન એક સમય પારખો થઈ ગયો તો માફી માંગી લેજો, પૂરું કરે, પણ કદાચ મારી સિકોતર હમું ના પડતા એવું બોલું છું. તો ઘણા બહેનોનો કદાચ જે દાડા ઉગતા નહીં અને હેગે હોગે ઘણા ભુવા ડુકલે તૂટી ગયો એવું બોલી રહ્યું છું. ગિરીશભાઈ કદાચ પોણીજી પાતળા થઈને હેડો છો એનાથી હજી હવાયું છે કે ઘણા ભાઈઓને કદાચ હજી હોગે દેવ નહીં હાથમાં આવ્યું. જોવો જોઈ લેજો. કદાચ હવેથી કહું છું ત્રીજું ચોથું પાંચમા ઘરનું લોક છે ગિરીશભાઈ.
ભલે ભલે
હા, ઘર જોયું નહીં એટલે શેડા અડી રહ્યા છીએ, પણ કદાચ એનો હાથ પકડી રાખજો. જો દુનિયામાં કદાચ લોક માળવાળો પેદા થાય તો આપણે ગાદી બેઠું ન કમું.
ખમા ખમા
એટલે હવને કહું છું, જે બોલું છું ખૂબ હવે ભાઈ ખૂબ મજા બોલું ભક્તો, મારા સિકોતરના રોમ બોલું છું.
ભલે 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 દયા તારી, તમારી દેવીઓની દયાથી જગતમાં ફરીએ માં.